નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
મૉરબી ગુર્જર પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા 8મો સમૂહ લગ્ન યોજાયો. મૉરબી ગુર્જર પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા આજરોજ તારીખ 2 ફેબ્રુઆરીને રવિવારના રોજ 8મો સમૂહ લગ્ન યોજાયો હતો. પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા મોરબીના જૂના સાદુળકાના પાટિયા પાસે આવેલ KK Banquet Hall and Party Lawn ખાતે આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. યુગલોને આવેલ મહેમાનો અને વડીલોએ આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નમાં સમાજના આગેવાનો હળવદ આવેલ નકળંગ ધામથી દલસુખ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા. આ સાથે રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેનું સમાજ દ્વારા ખાસ સન્માન કરવામાં આવ્યું. સાથે બાળાઓ દ્વારા નૃત્ય કલાનું આયોજન કરવામાં આવ્યું, તેમને તાળીના ગડગડાટ સાથે વધાવી લેવામાં આવી. આ સમૂહ લગ્નોત્સવમાં સવારે 9 વાગે ગણેશ સ્થાપના, સાંજે 4 વાગે જાન આગમન, 5 વાગે સન્માન સમારોહ, 6:30 વાગે મહેમાનોનું સન્માન સમારોહ, 7 વાગે ભોજન અને રાત્રે 9 વાગે જાનની વિદાય થશે. સાથે દીકરીઓને કરિયાવરમાં વિવિધ વસ્તુઓ, જેમાં સોના ચાંદીની વસ્તુ તથા કરિયાવર આપવામાં આવ્યો હતો. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
અમિત કે મછોયા, શ્રી પ્રજાપતિ યુવા સંગઠન પ્રમુખ શ્રી, સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ શ્રી અમિતભાઈ મછોયા.
સમૂહ લગ્નમાં કઈક કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે અને શું શું આયોજન છે અને કઈ રીતનું આયોજન કર્યું?
આજ રોજ સમૂહ લગ્નનું જે આયોજન હતું એમાં જે 20 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને એ આયોજનની અંદર સંતો મહંતોની પણ હાજરી ઉપસ્થિત હતી, જેના થકી દીકરીઓને આશીર્વચન તેમજ માર્ગદર્શન પણ સમાજને મળેલ છે.
સાથે સાથે કંઈક બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું હતું, એમાં કેટલી બોટલ બ્લડ?
આજ રોજ જે બ્લડ ડોનેશનનું આપણે આયોજન કર્યું હતું એના માટે પ્રેરણાદાયક છે આપણા જે પ્રાંત અધિકારી શ્રી સુશીલ પરમાર સાહેબ, જેમને અમે સમૂહ લગ્ન બાબતે મુલાકાતે ગયેલા ત્યારે એમને એવું સજેસ્ટ કરેલું કે સમાજલક્ષી અને જનતાને ઉપયોગી થાય એવું એક આ કાર્ય છે, તો તમે આ આયોજનની અંદર એનો ઉપયોગ કરો. તો એની અંદર 50+ બ્લડ ડોનેટ થયા છે, જેમને આપણે પ્રમાણપત્ર પણ આપેલા છે અને એમને ગિફ્ટ પણ આપેલ છે.